હાલ કોમનવેલ્થ ગેમ્સ ચાલી રહી છે, ત્યારે કોમનવેલ્થ ગેમ્સમાં આજે ભારત માટે ગોલ્ડનો વરસાદ થયો હતો. ટેબલ ટેનિસમાં સુરતના હરમિત દેસાઈ દ્વારા ટેબલ ટેનિસમાં ફરીથી ગોલ્ડ મેડલ જીતતા સુરતમાં તેના પરિવારજનોમાં આજે ખુશીનો માહોલ છવાવા પામ્યો હતો. સુરતમાં હરમિતના માતા પિતાએ હર્ષના આંસુ સાથે હરમિતની આજની જીતને વધાવી દીધી છે. કોમનવેલ્થ ગેમ્સમાં સુરતના હરમિત દેસાઈએ ટેબલ ટેનિસમાં ફરીથી ગોલ્ડ મેડલ જીતી લેતા તેના પરિવારજનો સહિત સુરતીઓએ તેને વધાવી લીધો હતો. હરમિતને ઇન્ટરનેશનલ લેવલની સ્પર્ધાઓ સૌથી પહેલાં પંદર વર્ષની ઉંમરે સ્વીડન જવાની તક મળી. બાદમાં ત્યાંથી આંતરરાષ્ટ્રીય તાલીમ મળવાની શરૂઆત થઈ હતી. ખેલ જગતમાં રફાલ નડાલ હરમિતનો આદર્શ છે. બોલિવૂડમાં શાહરૂખ ખાન અને રાજકારણમાં નરેન્દ્ર મોદી તેમની મનપસંદ વ્યક્તિઓ છે.
અ, હરમિતને ગોલ્ડ મેડલ મળ્યું, ઇન્ડિયાને ગોલ્ડ મેડલ મળ્યું ટેબલ ટેનિસમાં. ખૂબ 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 આનંદ છે. બધા પ્લેયર્સ બહુ સરસ છે અને અત્યારે ઇન્ડિયાની ટીમ પણ બહુ ફાઇન છે, એટલે એ લોકોને ગોલ્ડ મળ્યો તો એ લોકો ડિઝર્વ કરતા હતા. પણ સામે નાઇજીરિયા, ઇંગ્લેન્ડ અને સિંગાપુરની ટીમ બહુ જ ફાઇન હોય છે અને છે, અને એમાં એ લોકો જીત્યા અને મહેનતથી જીત્યા, કેમ કે સેકન્ડ એક ગેમ ગઈ આપણી એટલે જરાક ટેન્શન થઈ ગયેલું હતું કે કેવી રીતે જીતાશે, પણ વિનિંગ મેચ હરમિત પાસે આવી અને જીતી શક્યો તો વધારે આનંદ થયો.
જ્યારે ગયો હતો ત્યારે શું ચર્ચા કરીને ગયો હતો?
અ, ના, એને આત્મવિશ્વાસ હતો કે અમારી ટીમ સરસ છે અને ગોલ્ડ મળી શકે અને પૂરા પ્રયત્ન કરશું, એટલે પોઝિટિવ તો હતો જ, પણ ઓવર કોન્ફિડન્સ નહીં જ હતો, પણ અ, અમને પણ આશા હતી કે મળી શકે.
આને લઈને તૈયારી લઈને કેવા પ્રકારના એણે તૈયારી કરી હતી, ખાસ કરીને કેવા શોખ હતા તેમના?
અ, એણે ઘણી બધી તૈયારી, એટલે ઘણું એનામાં ડિસિપ્લિન છે, ડેડિકેશન છે અને એણે ઘણું બધું અ, ગળ્યું ઘણીવાર, એટલે ઘણા વખતથી છોડી દીધેલું છે ફરીથી, અને એને કેરીનો રસ બહુ ભાવે છે, તો અ, દર વર્ષે હું એના માટે ઘણું બધું ભરું છું. ગયા વર્ષે મેં આઠસો કિલો કેરી ભરેલી હતી, પણ એણે આ વખત કેરીનો રસ નથી ખાધો, જરા બી નહીં ખાધો, કે કોમનવેલ્થ ગેમ્સ પછી ખાઈશ. એટલે
આ હરમિતનો કયો ગોલ છે અને અગાઉ કોની સામે ગોલ લાવ્યા?
અ, હરમિતને આ ટીમમાં ગોલ્ડ મેડલ મળ્યું છે.
અગાઉ પણ એક ગોલ,
હા, અ- અગાઉ પણ ટીમમાં જ ગોલ્ડ મેડલ મળેલું હતું, ટીમ ઇવેન્ટમાં, એટલે બીજો ગોલ્ડ છે.
આ બીજો ગોલ છે.
આ બે ગોલ્ડ થયા એ લોકોના, અને કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં સિંગલ્સમાં ગોલ્ડ મળેલો હતો.
હરમિતની જીદ હતી કે ટેબલ ટેનિસમાં વિશ્વમાં નામના મેળવવી છે અને હરમિતે એટલો સંઘર્ષ પણ કર્યો, સફળતા આવી શક્યો છે. હરમિતે આઠ વર્ષની ઉંમરે જ અંડર ટેનનું સ્ટેટ લેવલનું ટાઇટલ પણ મેળવ્યું હતું. અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ મેડલ તેને મેળવ્યા છે. હવે તો પરિવારજનોએ મેડલ ગણવાના પણ બંધ કરી દીધા છે. દરમિયાન કોમનવેલ્થમાં ગોલ્ડ મેડલ મેળવીને સુરત, ગુજરાત સહિત દેશનું નામ તેમણે રોશન કર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.